Akashvani Ahmedabad Vadodara. હવે આપ સાંભળશો સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડા બે હજાર પચીસ અંગે આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ કાર્યક્રમ.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં હું અપર્ણા ખૂંટ
હું પ્રવેશ અડિએચા.
આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું તાજેતરમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર રહેલા અને ગઈકાલે સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડાની. આ કાર્યક્રમમાં આપણે જાણીશું આ ખરડાની મુખ્ય વિશેષતાઓ, ગેમિંગ ઉદ્યોગ પર તેની અસર, બાળકો અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ ખરડાનું મહત્વ તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નિષ્ણાતોના પ્રતિભાવ. ચાલો તો શરૂ કરીએ.
સ્માર્ટફોન અને સસ્તી ઇન્ટરનેટ સેવાઓના વિસ્તાર સાથે ઓનલાઈન ગેમિંગ આપણા મનોરંજન અને સામાજિક જીવનનો, ખાસ કરીને આપણા રોજિંદા જીવનનું એક મહત્વપૂર્ણ ભાગ બની ગઈ છે. આ ડિજિટલ મનોરંજન ઉદ્યોગ થકી રોજગારીની નવી નવી તક ઊભી થઈ રહી છે, પણ તેની સાથે સામાજિક અને આર્થિક જોખમ જેવા પડકાર પણ આવી રહ્યા છે.
વર્તમાન સમયમાં એવા અનેક વ્યસન છે જેની જાળમાંથી બહાર નીકળવું અઘરું બની જાય છે. આવું જ એક વ્યસન છે ઓનલાઈન ગેમિંગનું. એમાં પણ સૌથી જોખમી વ્યસન ઓનલાઈન નાણાં ચૂકવીને રમાતી ગેમિંગનું છે. આ વ્યસન નાના બાળકોથી લઈ મોટા તમામ લોકોનો ભોગ લઈ રહ્યું છે. આવા જોખમી વ્યસનથી લોકોને બચાવવા અને આવી હાનિકારક ઓનલાઈન ગેમિંગ પર પાબંદી લગાવવા તાજેતરમાં જ સંસદે ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડો પસાર કર્યો છે.
આ ખરડો એક સંતુલિત અભિગમ રજૂ કરે છે. એક તરફ તે ઓનલાઈન ગેમિંગ ક્ષેત્રમાં નવીનતા અને તકને પ્રોત્સાહન આપે છે, બીજી તરફ તે ગ્રાહક સુરક્ષા અને દુરુપયોગ અટકાવવા એક મજબૂત માળખું પણ બનાવે છે. આ ખરડાનો ઉદ્દેશ વ્યક્તિઓ, ખાસ કરીને યુવાનો અને નબળા વર્ગોને આવી રમતોના પ્રતિકૂળ સામાજિક, આર્થિક, માનસિક અને ગોપનીયતા સંબંધિત પ્રભાવથી બચાવવાનો છે. ખરડામાં ઓનલાઈન મની ગેમ્સ ઓફર કરવા, ચલાવવા અથવા સુવિધા પર સંપૂર્ણ પ્રતિબંધની જોગવાઈ છે. ઓનલાઈન મની ગેમિંગ સંબંધિત કાયદાઓનું ઉલ્લંઘન કરવા બદલ ત્રણ વર્ષ સુધીની કેદ અને એક કરોડ રૂપિયા સુધીના દંડ અથવા બંનેની જોગવાઈ છે.
ઇલેક્ટ્રોનિક્સ માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ ખરડો રજૂ કરતા કહ્યું કે ઓનલાઈન મની ગેમિંગ સમાજ માટે જોખમી બની ગયું છે. તેમણે કહ્યું કે ઓનલાઈન મની ગેમિંગના કારણે કેટલાય પરિવારને આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો છે.
फ्रॉड और चीटिंग एल्गोरिदम्स ऐसे होते हैं कि पता नहीं चलता कि कौन किसके साथ खेल रहा है, और एल्गोरिदम्स होते हैं, हार निश्चय हो जाती है। फाइनेंशियल लॉसेस, मान्यवर अध्यक्ष जी, कई परिवार नष्ट हुए, एक्सट्रीम केसेस हुए, सुसाइड भी हुई। समाज में जो बहुत एक बड़ी बुराई आ रही है, उससे बचने के लिए ये बिल लाया गया।
આ ખરડો ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઈન સોશિયલ ગેમ્સને પ્રોત્સાહન આપે છે, જ્યારે જોખમી ઓનલાઈન મની ગેમિંગ સેવાઓ, જાહેરાતો અને તેનાથી સંબંધિત નાણાકીય લેવડદેવડ પર પ્રતિબંધ લગાવે છે. તેમાં આ ક્ષેત્રના સંકલિત નીતિ સહાય, વ્યૂહાત્મક વિકાસ અને નિયમનકારી દેખરેખ માટે ઓનલાઈન ગેમિંગ સત્તામંડળના નિમણૂકની પણ જોગવાઈ છે. ઓનલાઈન મની ગેમિંગથી થતી નાણાકીય છેતરપિંડીને સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય ગણાવતા શ્રી વૈષ્ણવે કહ્યું કે દર વર્ષે પિસ્તાળીસ કરોડ લોકો ઓનલાઈન ગેમ્સમાં અંદાજે વીસ હજાર કરોડ રૂપિયા ગુમાવી દે છે.
मनी गेम्स के कारण ऐसे एक्सट्रीम केसेस कई सारे हुए हैं जिसमें युवाओं ने ऑनलाइन गेमिंग में बहुत सारा पैसा कमाया, कमाने के बाद में सुसाइड की तरफ आगे बढ़े। वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन ने तो इसको पब्लिक हेल्थ का एक बड़ा इश्यू माना है और डिसऑर्डर की तरह से उसको घोषित किया है। तो इस तरह की परिस्थितियों में जरूरी था कि एक ऐसा बिल लाया जाए जो कि समाज के लिए जो उपयोगी है उसको प्रमोट करे, एनकरेज करे और जो समाज के लिए हानिकारक है उसको रोके।
શ્રી વૈષ્ણવે કહ્યું કે આ ખરડામાં ત્રણ ખંડ છે: e sports, online social games અને ઓનલાઈન મની ગેમ્સ. તેમણે કહ્યું કે સરકાર ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઈન સોશિયલ ગેમ્સને પ્રોત્સાહન આપે છે.
ऑनलाइन गेमिंग एक बहुत इंपॉर्टेंट एक विषय है जो एक डिजिटल की दुनिया में एक महत्वपूर्ण सेक्टर बनके उभरा है। उपसभापति महोदय, इसके तीन सेगमेंट है। पहला सेगमेंट है ई स्पोर्ट्स, जिसमें एक टीम बनाकर खेलते हैं, कोऑर्डिनेशन सीखते हैं, स्ट्रेटेजिक थिंकिंग होती है। हमारे प्लेयर्स ने भी कई मेडल जीते हैं। इस बिल में ई स्पोर्ट्स को प्रमोट किया जाएगा, उसके लिए एक अथॉरिटी बनाई जाएगी और इसको एक लीगल रिकॉग्निशन मिलेगा।
ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડો બે હજાર પચીસનું રાજ્યમાં વ્યાપક સ્વાગત થઈ રહ્યું છે. મનોચિકિત્સકો અને સાયબર નિષ્ણાતોનું કહેવું છે કે આ ખરડો ગેમિંગ સાથે જોડાયેલી માનસિક સમસ્યાઓ અને ઓનલાઈન છેતરપિંડીના કેસને ઘટાડવામાં મદદ કરશે. મનોચિકિત્સક ડોક્ટર જ્યોતિક ભચેચ કહે છે કે ઓનલાઈન ગેમિંગનું વ્યસન બાળકોના માનસિક આરોગ્ય પર ખરાબ અસર કરે છે.
ऑनलाइन गेमिंग के जो केसेस रहते हैं, खास करके गेमिंग डिसऑर्डर या इंटरनेट यूज डिसऑर्डर के जो रहते हैं, वो टीनेजरों में काफी मात्रा में पाए जाते हैं, क्योंकि ये जो जो आयु है जहाँ पे उसमें पैसा या रुपया जहाँ पे इन्वॉल्व रहता है तो दिमाग में उत्तेजना और भी बढ़ जाती है और इसकी वजह से दिमाग और मानसिक तकलीफ है जैसे गुस्सा ज्यादा आना, उदासीनता रहना, पढ़ाई में ध्यान नहीं देना, याददाश्त की परिस्थिति में याददाश्त की तकलीफ होना, मूड की तकलीफ होना, नींद की परेशानियां होना, ये हम काफी मात्रा में देख रहे हैं। Ahmedabad की बात करूं तो मैं हर मेरे दस में से दो पेशेंट इसी तकलीफों के आ रहे हैं और इसकी वजह सिर्फ और सिर्फ मतलब मानसिक तकलीफ तो नहीं, पर जाहिर जीवन में भी उनको सेट होने में मुश्किल हो रही है और इसकी वजह से आप देख ही रहे होंगे कि अग्रेशन के यानी कि गुस्से के, उत्तेजना के, उश्केराहट के जो केसेस रहते हैं, कि धीरज के जो अभाव के केसेस रहते हैं, वो समाज में आप देख रहे हैं।
તેમણે કહ્યું કે યુવાનોમાં માનસિક સ્વાસ્થ્યની સુરક્ષા અને ગેમિંગના વ્યસનને રોકવા આ એક વિકાસશીલ પગલું છે.
सरकार ने एक बिल पास किया है, बहुत ही अच्छी बात करी है। इसमें नाना की यानी वाणिज्य जो भी इसमें फिनांस इन्वॉल्व है वो यहाँ से अलग किया जाए, तो इसकी वजह से गेमिंग के ऐप्स काफी बंद हो जाएंगे। साथ ही साथ जो साइबर फ्रॉड, जो साइबर सिक्योरिटी की जो मुश्किल जो रहती थी, जो बच्चे इनमें जाने अनजाने में इन्वॉल्व हो जाते थे, उसमें भी काफी फर्क पड़ेगा। साथ ही साथ समय काफी बचेगा, जो टीनेजर का समय काफी बचेगा, उसकी वजह से पेरेंट्स और टीनेजर के संबंधों में ज्यादा से ज्यादा मजबूताई आएगी, वो एक दूसरे के साथ बातचीत करेंगे और साथ ही साथ ओवरऑल समाज में भी एक आक्रामकता यानी कि एग्रेशन की कमी भी होगी, उसमें धीमे धीमे लेवल में कमजोरी कमी होती जाएगी और मानसिक तकलीफों में भी कमी होती जाएगी। तो काफी पॉजिटिव पहल करी है सरकार ने और इसकी वजह से काफी लोगों का कल्याण होने वाला है।
ગુજરાતની વાત કરીએ તો ઓનલાઈન મની ગેમથી થતી છેતરપિંડીની ઘટનામાં ઉત્તરોત્તર વધારો થાય છે. સાયબર નિષ્ણાત કશ્યપ જોશી કહે છે કે સાયબર છેતરપિંડીના સો કેસમાંથી ઓછામાં ઓછા દસ કેસ એવા હોય છે જ્યાં બાળકો ઓનલાઈન મની એપ અથવા તો ગેમિંગ એપ પર અજાણી રીતે વાલીઓના પૈસા ગુમાવી બેસે છે.
बच्चों के जो स्पेशल एडल्सेंट बच्चे हैं एंड इवन काफी सारे एडल्ट में भी जो गेमिंग की वजह से इससे बच्चे जो एडिक्ट होते हैं उससे काफी सारी बार बच्चे साइकोपैथ हो जाते हैं।
હમ
सेकंड, इससे कभी अननोइंगली बिना जानकारी के बच्चे पेरेंट्स के फोन से गेमिंग ऐप से गेम खेलते हुए कभी पैसे गवा देते हैं। जैसे कि पेरेंट्स ने कभी कोई फोन में क्रेडिट या डेबिट कार्ड कनेक्ट रखा हुआ होता है, अब वो बच्चों को नहीं पता।
હમ
ऐसे बहुत सारे केसेस हम लोग देखते हैं तो हंड्रेड में से टेन परसेंट केसेस ऐसे आते हैं जो केसेस में बच्चों को यही नहीं पता, मतलब हंड्रेड परसेंट साइबर क्राइम के केस आते हैं, उसमें से दस परसेंट केसेस ऐसे आते हैं कि जिसमें गेमिंग ऐप में बच्चों ने या कोई पेरेंट्स आते हैं कि मेरे फोन से किसी ने पैसे चीट करके ले लिए। जब वो केसेस में साइबर क्राइम सेल वाले जब पुलिस जब उसको इन्वेस्टिगेट करती है या वो फोन मंगा के उसके अंदर चेक करते हैं तो पता चलता है कि बच्चों ने अननोइंगली गेमिंग ऐप में पैसे गंवा दिए हैं। कैसे कि जहां पर बच्चे और बुजुर्ग भी और एडल्ट भी, जो लोग क्रिकेट खेलने के लिए या क्रिकेट में अपनी टीम बना के खेलते हैं वो भी एक तरह से गेमिंग ऐप ही है, उसमें भी अपना अपना पैसा लगाते हैं, मतलब उसमें तो लिटरली जुआ खेलते हैं।
આ ખરડાને આવકારતા શ્રી કશ્યપે દેશના બાળકો અને યુવાનોના સારા ભવિષ્ય માટે આ યોગ્ય સમયે લીધેલું એક મહત્વપૂર્ણ પગલું હોવાનું જણાવ્યું હતું.
इसके थ्रू उसके ऊपर भी कंट्रोल आएगा, क्योंकि अभी तक बहुत सारे पुलिस इन्वेस्टिगेशन में पुलिस is knowing कि भाई यहाँ पर जुआ खेला जा रहा है, ये गेम के थ्रू भी इनडायरेक्टली जुआ खेला जा रहा है, तो उसमें पुलिस कोई एक्शन नहीं ले पा रही थी।
હમ
Why? Because कोई अभी तक का कानून जो था या जो बाकी के जो कायदे थे उसमें कहीं प्रोविजन ही नहीं है कि आप ऐसी ऐप पे आप जाके कुछ एक्शन लो।
હમ
तो अब लॉ एंड एनफोर्समेंट एजेंसीज, वो पुलिस हो या बाकी की जो भी एजेंसीज है, उनको इस कायदे के अंतर्गत उनको एक्शन लेने के राइट्स मिलेंगे, तो काफी हद तक इसके ऊपर कंट्रोल आएगा। और अगर सोशल अवेयरनेस की बात करता हूँ तो ऐसी ऐप के थ्रू हम जब बातें करते हैं, जब स्टूडेंट्स हमारे पास होते हैं, एज एन फैकल्टी जब मैं वर्क कर रहा हूँ, एज एन रिसर्चर वर्क करता हूँ, और मैंने पुलिस के साथ पहले काम किया है, तो हम लोग देखते हैं कि ना कुछ होने की वजह से ऐसी एप्स, मतलब बोलते हैं ना कि जैसे एक नई ऐप आज आई, दूसरी आई, मतलब महीने में दस बारह ऐप आती है, वो ऐप पॉपुलर होती है और लोग इसके एडिक्शन होते हुए पैसे गंवा रहे हैं।
हम्म।
जैसे कि कोई जुए में खेल के गंवा रहा है या कोई सट्टे में गंवा रहा है, तो इस तरह से कंट्रोल करने में तो बहुत फायदेमंद होगा ये। और इसके मतलब सेक्शंस और बाकी सब नोटिफिकेशन डिक्लेयर हो जाएगा तो आगे की चीजों लोगों को पता चलेगी कि ऐसी गेम लॉन्च करने वाले पे भी एक्शन लिए जाएंगे।
हम्म।
कोई ऐप एक्स ऐप है, अगर वो ऐप लॉन्च करते हैं तो उसके ऊपर एक्शन लेके उसको बंद कर दिया जाएगा और पुलिस उसके ऊपर एक्शन ले सकती है। बाकी ऐसी ऐप में कभी कोई पैसा नहीं लगाना चाहिए और ये समाज के लिए और पूरे मतलब जो समाज में दूषण खड़ा हो रहा है उसको बाकायदा स्टॉप करने के लिए काफी सारे कंट्रोल कर सकते हैं।
कंट्रोल करने के लिए, यस।
ये अच्छा गवर्नमेंट ने एक स्टेप लिया है।
આ ખરડો પસાર થયા બાદ Dream Sports, Games Craft, Mobile Premier League અને ઝૂપી જેવી મુખ્ય રિયલ મની ગેમિંગ કંપનીએ પોતાના ગેમિંગ પ્લેટફોર્મ પર નાણાં ભરીને રમાતી ઓનલાઈન ગેમ્સ પર પ્રતિબંધ લગાવવાનું શરૂ કરી દીધું છે. દેશના પ્રખ્યાત લોકો પણ ઓનલાઈન ગેમિંગની જાહેરાત કરે છે. તમામ વયના લોકો તેમના પ્રભાવમાં આવીને ઓનલાઈન ગેમિંગ રમીને નાણાં ગુમાવી દે તેવા અનેક બનાવ સામે આવ્યા છે. જોકે ઓનલાઈન ગેમિંગની જાહેરાત કરનારા લોકો સામે પણ કાર્યવાહી કરવાની જોગવાઈ આ ખરડામાં કરવામાં આવી છે.
શિક્ષણ જગત તરફથી પણ આ ખરડાને વ્યાપક આવકાર મળ્યો છે. જામનગરના શિક્ષિકા પ્રાંજલ મહેતાએ આ અંગે પ્રતિક્રિયા આપી.
જે ઓનલાઈન ગેમિંગનું જે બિલ રજૂ થયું છે, ટોટલી હું અગ્રી છું એની. ઓનલાઈન ગેમિંગના કારણે જે ઘણી બધી ગેમ પ્લેટફોર્મ છે, ઓનલાઈન ગેમ પ્લેટફોર્મ છે, એટલી બધી ગેમ્સ જે છે કે જેના કારણે, અને એમાં પણ પાછા સેલિબ્રિટી લોકો બી એ ઓનલાઈન પ્લેટફોર્મને સપોર્ટ કરે છે, તો એ સદંતર ખોટી વસ્તુ છે. ટીચર તરીકે હું કહી શકું કે જેના કારણે સ્ટુડન્ટના હેલ્થ ઉપર, એની ઇકોનોમી પર, એના એજ્યુકેશન ઉપર, બધામાં ઇફેક્ટ પડે છે. અને the major thing કે ફ્રોડ, બહુ બધા ફ્રોડ કેસીસ આ ઓનલાઈન પ્લેટફોર્મના કારણે થઈ રહ્યા છે. જો આ ઓનલાઈન પ્લેટફોર્મ બંધ થશે, એ ઓનલાઈન ગેમિંગ બંધ થશે, તો જ સ્ટુડન્ટ જે છે તે આઉટડોર એક્ટિવિટીઝ, આઉટડોર સ્પોર્ટ્સ માટે આગળ વધશે. તો હું આ બિલ સાથે સહમત છું, રજૂ છું.
આ ખરડા અંગે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મારું નામ યુવરાજ શર્મા છે. ઇલેવન્થ એ કોમર્સથી હું ચંદન ઇન્સ્ટિટ્યૂટમાં ભણું છું. અત્યારે જે ગવર્મેન્ટે રજૂ કર્યું છે બિલ, એ એકદમ સાચું છે. અત્યારે ઘણા બધા કેસીસ છે, સુસાઇડના કેસીસ, જે ગેમિંગ કારણે થાય છે અને એ બહુ સાચી વાત છે. આનાથી સ્ટુડન્ટ્સ લાઈફ બહુ ડિસ્ટર્બ થાય છે, એ બહુ જ ડિસ્ટ્રક્શનવાળું છે. અગર સ્ટુડન્ટ્સને સ્પોર્ટ્સ રમવું છે તો એ ફિઝિકલ સ્પોર્ટ્સ રમે, જેનાથી એમની હેલ્થ પણ સારી રહે. હું પણ એક સ્પોર્ટ્સમેન છું. હું બધા સ્પોર્ટ્સ રમું. મારું મેન મેઇન ગેમ કરાટે છે, એનાથી બહુ બોડી ફિટ રહે છે અને ફાઇન રહે છે. આ ઓનલાઈન ગેમિંગથી તમને તમારી હેલ્થ ડિફેક્ટ થાય છે, જેમ કે ચશ્મા આવી જાય છે, તમારી મેન્ટલ હેલ્થ ઉપર ઘણી બધી ડિસ્ટ્રક્શન થાય છે. એ બહુ જ ખરાબ વસ્તુ છે. જેટલું થઈ શકે એટલું સ્ટુડન્ટ્સને અવોઇડ કરવું જોઈએ ગેમિંગને. તો ગવર્મેન્ટ જે બિલ રજૂ કર્યું છે એ સાચું જ છે.
મારું નામ ગોસ્વામી સિદ્ધાર્થ છે. હું દસમું ભણું છું અને હું ઓનલાઈન ગેમ પહેલાં રમતો. ઓનલાઈન ગેમથી રમવામાં નુકસાન થતું કે પર્સન્ટેજ મારા પહેલાં ઓછા આવતા અને મારા પપ્પાએ અને મારા સરે સ્ટ્રિક્ટલી ગેમ રમવાની ના પાડી હતી અને એ વાતને હું સમજીને મેં ગેમ રમવાની મૂકી દીધી અને અત્યારે મારે પર્સન્ટેજમાં ફેરફાર છે. અમુક અમુકમાં પૈસા ભરવા પડતા ને એમને રમાડતા અને પર્સન્ટેજ ઘટતા. એ સારું ન કહેવાય કે બીજા લોકો આપણા ડેટા જોઈ શકતા હોય. આ નિર્ણય સરકારે ખૂબ જ મસ્ત લીધો છે કે ગેમ બંધ થવાની છે.
સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ અંગેના ખરડાથી ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગો પર નિયંત્રણ મૂકી શકાશે. સામાન્ય લોકો છેતરપિંડીનો ભોગ બનતા બચી શકશે અને ઓનલાઈન ગેમિંગથી બાળકો ગેરમાર્ગે જતા અટકી શકશે. એટલે જ ઉજ્જવળ ભાવિ પેઢીના નિર્માણમાં આ ખરડો મહત્વની ભૂમિકા ભજવશે.
ચાલો તો આ જ આશા સાથે આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ અને પ્રવેશ અડિયચા. આ કાર્યક્રમ આકાશવાણીના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડા બે હજાર પચીસ અંગે વિશેષ કાર્યક્રમ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.